નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરવી છે જીતો ફાઇનલ. આ ટાઇટલ એટલા માટે કે બે દિવસ પહેલાં ચર્ચા થઈ હતી અંડર નાઇન્ટીન વર્લ્ડ કપની. ભારતે જે રીતે હારેલી બાજી જીતીને સેમિફાઇનલમાંથી ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો, જે મોટી ભાગીદારી એકસો એકોતેર રનની બની. અને વાત એ પણ હતી, ગતરોજ સારાંશમાં વાત લીધી હતી કે કોણ ફાઇનલમાં ભારત સાથે ટકરાય, એની અપેક્ષાઓ કોણ અને કઈ ટીમ હોવી જોઈએ. તો ક્યાંક પાકિસ્તાન આપણી સાથે વાતચીત થઈ હતી અને જે રીતે પાકિસ્તાન અને ઓસ્ટ્રેલિયા વચ્ચે જે બીજી સેમિફાઇનલ રમાઈ, ઓસ્ટ્રેલિયા પણ શાનદાર હારેલી મેચ જીતી જીતી ગયું અને આખરે હવે અગિયારમી તારીખે ભારત સામે ઓસ્ટ્રેલિયા ટકરાવશે. અને આપણી આશા હોય છે કે ભારત જીતે, પણ જ્યારે ભારત સામે ઓસ્ટ્રેલિયા આવે એટલે એક ક્ષણ બે હજાર ત્રેવીસ આપણા મગજમાં યાદ આવી જાય અને આ જ જગ્યા છે કે જ્યાં યુવા બ્રિગેડે જે થ્રિલરમાંથી જે આખી રોમાંચક મેચ બનાવી હતી સાઉથ આફ્રિકા સામે ફાઇનલની અંદર, એવી જ મેચ આવતીકાલે પણ બે દિવસ પછી જોવા મળશે. ખેર, એ વચ્ચે ટેસ્ટ મેચને લઈને પણ ચર્ચા કરવી છે ભારત ઇંગ્લેન્ડ વચ્ચે. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much, Parth.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીએ, ચર્ચાને આગળ વધારીએ તે પહેલા એક નજર કરીશું સ્પોર્ટ રિપોર્ટ પર. આઈસીસી અંડર નાઇન્ટીન વર્લ્ડ કપે જમાવટ કરી છે. બંને સેમીફાઇનલ નેલ બાઇટિંગ ફિનિશ થઈ. ભારતે જે રીતે સાઉથ આફ્રિકાને ઉદય અને સચિન વચ્ચેની એકસો એકોતેર રનની ભાગીદારીના સહારે હાર આપી, તેમ ઓસ્ટ્રેલિયાએ પણ રોમાંચક મુકાબલામાં છેલ્લી વિકેટ બાકી હતી અને છેલ્લી ઓવરના પ્રથમ બોલે ચોગ્ગો મારીને મેચને જીતી લીધી છે. બંને ટીમો વચ્ચે ફાઇનલ રવિવારના રોજ રમાશે. ત્યારે ભારતે વધુ એકવાર વર્લ્ડ કપ જીતીને આવે તેવી અપેક્ષા ભારતીય ક્રિકેટ ચાહકોને હોય તે સ્વાભાવિક છે. ભારત અને ઓસ્ટ્રેલિયાની અંડર નાઇન્ટીનની ટીમો શાનદાર રમી રહી છે અને એક પણ મેચ હારી નથી. જો કે આંકડા ભારતના પક્ષે છે. ભારતે અત્યાર સુધી પાંચ વાર અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ જીત્યો છે, જ્યારે ઓસ્ટ્રેલિયાએ આ સિદ્ધિ ત્રણ વાર મેળવી છે. જો કે ગત અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાં ભારત બાંગ્લાદેશ સામે હારી ગયું હતું, પણ નોંધનીય હતું. Bureau report, sport desk, Ahmedabad.
અશોકભાઈ, પહેલો પ્રશ્ન, ખેર મજા એ વાતની છે કે અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ વિશે ચર્ચા કરીએ, પરંતુ એ પહેલાં એક ચર્ચા કરવી છે કે ભારત ઇંગ્લેન્ડ વચ્ચે જે રીતે રાજકોટની અંદર ટેસ્ટની વાત હતી, ગઈકાલે આપણે ચર્ચા કરી હતી, ક્રાઉડ પુલર વિરાટ કોહલી નથી, એ તો એક બેડ ન્યૂઝ હતી કે ચાહકો નિરાશા, વિરાટ કોહલી નથી, પરંતુ એની સાથે વધુ એક વિકેટ પડવાની શક્યતાઓ છે. શ્રેયસ અય્યર નહીં રમે તેવા સમાચાર મળી રહ્યા છે. શું સવાલ એ પણ થાય કે આખે આખી ટીમ, એક ટીમ લેજન્ડો સાથેની ટીમ ટેસ્ટમાં ક્યારે જોવા મળશે અને આખી પૂરી ટીમ ક્યારે રમશે?
વેલ, આ બહુ સરસ સવાલ છે તમારો, કારણ કે રાહુલ દ્રવિડે વ્યથા વ્યક્ત કરી છે કે મારા અંડરમાં ક્યારેય ટીમ, આખી ટીમ જે લેજ મીન્સ આખી ને આખી ટીમ ક્યારેય રમી જ નથી એમ. ક્યાંય કોઈ ના રમે, ક્યાંય કોઈ બહાર હોય, ક્યાં કોઈ ઇજાગ્રસ્ત થાય, ક્યાં કોઈ પર્સનલ કારણોસર બહાર હોય, આ રીતે જ ખેલાડીઓ રમે છે. એક જે પહેલી ફર્સ્ટ ઇલેવન જે હોવી જોઈએ, ફર્સ્ટ ઇલેવન ક્યારેય રમતી નથી. અને that is a fact કે દરેકે દરેક મેચમાં, દરેકે દરેક ટેસ્ટ મેચમાં આપણે કંઈક નવું જોઈએ છે. ક્યાંક ઓપનિંગ અલગ થઈ જાય, ત્યાં ક્યાંક વન ડાઉન અલગ થઈ જાય, ક્યાંક વિરાટ કોહલી ના રમે. તો આ બધી પરિસ્થિતિઓમાં શ્રેયસ આયરનું નામ જોડાયું છે. વાત સાચી છે, શ્રેયસ આયરને તકલીફ હતી, he was not hundred percent fit અને એણે એમ વ્યક્ત કર્યું હતું કે આઈ એમ not વેલ, પણ તે છતાં એને ક્લિયર કરવામાં આવ્યો છે. અત્યારના ન્યૂઝ એવા છે કે એને ક્લિયર સર્ટિફિકેટ મળ્યું છે કે હા, he is going to play. એટલે નવ્વાણું ટકા એ સિલેક્શન આજે રાત્રે કદાચ સિલેક્શન થશે ટીમનું, જ્યારે ત્યારે આપણને એક્ઝેક્ટ ખબર પડશે. પણ આપણે આશા રાખીએ કે જો ભારતની પાસે પૂજારા અને રાણે તો પહેલેથી નથી, સચિન, અરે આપણે વિરાટ કોહલી નથી, તો હવે એક બીજો એક ખેલાડી એક જ હતો કે જેણે વધારે ટેસ્ટ મેચ રમ્યો અને એ શ્રેયસ અય્યર છે. તો ગિલ છે, શ્રેયસ અય્યર છે, યશસ્વી છે, રોહિત છે, આ જે ચાર પાંચ બાકીના છે. ત્યાર પછીના ખેલાડી આવ્યા તો પાટીદાર આવ્યા તો પાટીદાર નવા ખેલાડી છે, કેપ એમને હમણાં આપવામાં આવી, તો કોઈ સિનિયર ખેલાડીઓ છે નહીં. એટલે એ વસ્તુ બહુ સાચી છે કે જો તમે આટલા બધા સિનિયર્સ વના રમતા હો તો પછી પરિણામ કોઈ પણ તરફે આવી શકે છે. સામે ઇંગ્લેન્ડ ફૂલ એન્ડ ફિટ છે અને આખી ટીમ રમે છે, એટલે એ વસ્તુ ક્યાંક ને ક્યાંક એ છે. પણ આપણે અપેક્ષા કરીએ કે આજે જો સિલેક્શન કમિટી સિલેક્શન કરે તો એમાં શ્રેયસ અય્યર ફૂલ્લી ફિટ હોય અને રમે અને ભારત માટે પરફોર્મ કરે એવી અપેક્ષા ચોક્કસ રાખવી પડે.
બિલકુલ. હવે વાત કરવી છે અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ વિશેની અને અંડર નાઇન્ટીન વર્લ્ડ કપના થ્રિલરની અંદર પાકિસ્તાનનો ક્યાંક પરાજય પરાસ્ત થયું છે અને મહત્ત્વની વસ્તુ એ છે કે રવિવારે ભારત સામે ઓસ્ટ્રેલિયા રમશે. ઓસ્ટ્રેલિયા અને પાકિસ્તાનની ગઈકાલે જે મેચ થઈ, ઓસ્ટ્રેલિયાનો જે રીતે વિજય થયો, એ વિજય કેટલો રોમાંચક હતો અને શું આને પાકિસ્તાનનું બેડ લક કહી શકાય?
પાકિસ્તાનનું બેડ લક કહી શકાય, કારણ કે Pakistan has played very good game અને જે રીતે ઓસ્ટ્રેલિયા પણ જોરદાર રમ્યું એમાં કોઈ મત ના નથી, but at the latest stage એક તબક્કો એવો આવી ગયો કે જ્યારે ઓસ્ટ્રેલિયા હારી જાય એવું લગભગ બધાએ અનુમાન બાંધી લીધું હતું અને એ વખતે છેલ્લા ક્રમના છેલ્લા બેટ્સમેને છેલ્લી ઓવરના પહેલા બોલે ચાર રન મારીને આખી બાજી પલટાવી નાખી. કોઈને અપેક્ષા નહોતી કે આવી રીતના થશે અને છેલ્લી ક્રિકેટ જેમ આપણે કહીએ છીએ અનિશ્ચિતતાઓની રમત છે, એવું જ ગઈકાલે જોવા મળ્યું અને પાકિસ્તાન બહાર થઈ ગયું. પાકિસ્તાન સારું રમ્યું હતું, their bowlers have done a terrific work, પણ જે પ્રકારે ઓસ્ટ્રેલિયાના પણ બોલર્સ જોરદાર હતા, એના બેટર્સ જોરદાર હતા અને ખાસ કરીને છેલ્લી વિકેટ જે છે એમણે એક પાર્ટનરશિપ જે જરૂરી હતી એ બનાવી અને એનાથી એને જીત મળી. બાકી પિસ્તાલીસ ઓવર સુધી એમ જ લાગતું હતું કે હવે કોઈ સંજોગોમાં ઓસ્ટ્રેલિયા જીતી શકે એમ નથી, પણ ખેર એ બધું બનતું હોય છે. પણ ખાસ મહત્ત્વની વાત એ છે કે છેલ્લા ક્રમના એક નવમા ક્રમનો અને એક અગિયારમા ક્રમનો આ બે ખેલાડીઓએ જે જેને કહેવાય માનસિક સ્વસ્થતા જાળવીને, પાર્ટનરશિપ નાની જ હતી, તેર કે ચૌદ રનની પાર્ટનરશિપ હતી, but they've done it in such a way કે ટીમને જીતાડી. અધરવાઇઝ છેલ્લી જ વિકેટ હતી. જો ખરેખર તો બેડલક બોલરનું બી કહેવાય, he should have tried the yorker અને યોર્કર તમે ના નાખી શક્યા અને તમારા ચોગ્ગો જતો રહ્યો, એ પણ એક વસ્તુ છે. તો ક્યાંક એક રોમાંચક મેચ, એક સેમિફાઇનલને જેને કહીએ કે જેમ ભારતે જીતી હતી છેલ્લી મેચ, મીન્સ ઓગણપચાસમી ઓવરમાં અને આ લોકો પચાસમી ઓવરમાં, પણ અહીં તો એ પરિસ્થિતિ હતી કે છેલ્લે વિકેટ પણ નહોતી, એમના નવ વિકેટ તો થઈ ગઈ હતી, એક જ વિકેટનો સવાલ હતો અને એ પણ પૂંછડિયા ખેલાડીઓ હતા, પણ એ પૂંછડિયા ખેલાડીઓએ કમાલ કરી અને ઓસ્ટ્રેલિયાને ફાઇનલમાં લાવવામાં સફળ થઈ. It was much needed victory. એના એના જે બોલર્સ જે છે એ સ્ટ્રાકર કરીને જે બોલર છે એ હેઝ ટેકન સિક્સ વિકેટ્સ અને બહુ ટેરિફિક પરફોર્મન્સ બોલરનું હતું. પણ મેચ જો છેલ્લે સુધી પહોંચી હોય અને જો જીતાડી હોય તો છેલ્લા બે બેટ્સમેન હોય, બાકીના બેટ્સમેનો રમ્યા ખરા પણ એ ક્લોઝ કરી શક્યા નહીં મેચને અને અહીંયા આગળ આ બે ખેલાડીઓ આ મેચને જીતાડી. It was terrific match અને સારો સ્કોર બી હતો, સારી રીતે ચેસ પણ થયો અને ઓસ્ટ્રેલિયા જીતી ગયું.
બિલકુલ, સાથે ઓસ્ટ્રેલિયા જીત્યું, છેલ્લે છેલ્લે જીત્યું. ક્યાંક ઓસ્ટ્રેલિયાનું નસીબ હંમેશા એવું એવું જોવા મળે છે. એ પછી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીની વાત કરીએ કે મેન્સની અંદર સતત હારી ગયેલી આખી ટીમ એકાએક ઉભરીને બહાર આવીને વર્લ્ડ કપ લઈ ગઈ. એ પરિસ્થિતિ કદાચ ક્રિકેટની અંદર ઓસ્ટ્રેલિયાનું નસીબ એટલું વધારે જોર કરતું હોય. ભારત અને પાકિસ્તાનની વાત કરી, એક પણ મેચ હાર્યા નથી, બંને સારી ટીમો, કેવા રેકોર્ડ?
ભારત અને ઓસ્ટ્રેલિયાની ટીમો છે આ વખતે તો ઓબ્વિયસલી કોઈ પણ મેચ નથી હાર્યા. એક મેચ હતી એ ટાઈ થઈ, એટલે મીન્સ કે નો રિઝલ્ટ થઈ. બાકી ઓસ્ટ્રેલિયા પણ ત્રણ મેચો જીત્યા છે અને ભારત બી જીત્યું છે. આ બંને ટીમો વચ્ચેનો રેકોર્ડ બહુ રસપ્રદ છે, કારણ કે સૌથી વધુ વાર અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ જીતવાનો રેકોર્ડ ભારતના નામે છે. પાંચ વખત ભારતે આ વર્લ્ડ કપ જીત્યો છે. ઇન્ટરેસ્ટિંગ વાત એ છે, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ આપણે ઓસ્ટ્રેલિયા સામે હાર્યા, ત્યાર પછી વન ડે ફાઇનલ આપણે ઓસ્ટ્રેલિયા સામે હાર્યા. અને જ્યારે આજે વિચારતો હતો કે ભાઈ, ભારત અને ઓસ્ટ્રેલિયા અંડર નાઇન્ટીન ટીમની મેચ કેવી રહેશે, કેટલી બંને ટીમો સ્ટ્રોંગ છે, તો મહત્ત્વની વાત એ છે કે ભારત બે વખત ઓસ્ટ્રેલિયાને ફાઇનલમાં હરાવીને વર્લ્ડ કપ જીત્યું છે અંડર નાઇન્ટીનમાં. એટલે ભારત અને ઓસ્ટ્રેલિયાની જે મેચ હોય અને એ પણ ફાઇનલ, તો એમાં ભારતનો વિજય થયો છે. That is a very good record we are holding against this team. Unmukt Chand અને પૃથ્વી શો, આ બંનેની કેપ્ટનશીપમાં આપણે જે વર્લ્ડ કપ જીત્યા એ વર્લ્ડ કપ ઓસ્ટ્રેલિયાને હરાવીને જીત્યા હતા. એટલે પહેલી વસ્તુ એ કે સાયકોલોજીકલ એ રીતે જોઈ શકાય કે ભાઈ, આપણે તો અમને ફાઇનલમાં હરાવી શકીએ છીએ, કોઈ પ્રોબ્લેમ નથી. એટલે એ રીતે ભારતની ટીમે મેદાન ઉપર ઉતરવાની જરૂર છે. એટલે રેકોર્ડ્સ મેં તમને કહ્યું એ પ્રમાણે બંને ટીમો કોઈ મેચ હારી નથી, બધી જ મેચો જીતી છે, બંને સારું પ્રદર્શન કરે છે. તો આ પરિસ્થિતિમાં આગળ શું? તો અહીં આગળ એમ જોવા જઈ શકે કે ભાઈ, કોઈને હતું નહીં કે ઓસ્ટ્રેલિયા ફાઇનલ સુધી પહોંચશે, અંડરડોગ ટીમ હતી, but now they are in final. એટલે હવે આપણે એને અલગ રીતે જોવા પડે. એક ઓસ્ટ્રેલિયન કલ્ચર જીતવાનું, ઓસ્ટ્રેલિયાના ખેલાડીઓ કેટલા આક્રમક, એ કેવી રીતે કેટલા જનૂનથી મેચો રમે છે, કેટલું જનૂનથી એ ક્રિકેટ પ્રોડ્યુસ કરે છે. I think આ બધા જે ઇન ઇનબિલ્ટ ગુણો જે છે ને, એ ઇનબિલ્ટ ગુણોને કારણે એમને એમને એમનાથી થોડો ડર લાગે. ઓફકોર્સ ભારતની ટીમ મજબૂત છે, પણ રેકોર્ડ જોવા જઈએ તો એ ભારતના પક્ષે છે. એટલે આપણે એક વસ્તુ ચોક્કસ કહી શકીએ કે ભાઈ, ભારતની ટીમ મજબૂત છે, એ સાથે સાથે ભારતની ટીમ ઓસ્ટ્રેલિયાને વર્લ્ડ કપની ફાઇનલમાં હરાવવા માટે સક્ષમ છે. એવું એક નહીં, બે વાર પુરવાર થયું છે, એટલે એ ડર નથી. આપણે એમ કહીએ કે વર્લ્ડ કપની વાત કરીએ કે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની વાત કરીએ, પણ અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાં ભારત ઓસ્ટ્રેલિયાને આસાનીથી બે વાર હરાવી ચૂક્યું છે અને આ વખતે પણ હરાવે એવી તમામ શક્યતાઓ પણ ઊભી થાય છે.
બિલકુલ, જ્યારે આ રીતેની પરિસ્થિતિ, બે વાર હરાવી ચૂક્યા છે એટલે ક્યાંક એક આત્મવિશ્વાસ તો છે, એ સ્વાભાવિક વસ્તુ છે. પણ સવાલ એ પણ થાય કે સેમિફાઇનલની અંદર પાકિસ્તાન સામે હારેલી મેચ, હારેલી બાજી જો ઓસ્ટ્રેલિયા જીતી શકતો હોય તો ઓસ્ટ્રેલિયાની ટીમના ખેલાડીઓનો પણ એ આત્મવિશ્વાસ બૂસ્ટ થતો હોય છે. ઓસ્ટ્રેલિયાની જો ટીમની વાત કરીએ તો શું ભારત એટલું આસાનીથી ઓસ્ટ્રેલિયાની ટીમને હરાવી શકશે? કેટલું આસાન છે હરાવવું?
See, they have got very good bowlers again, કારણ કે સાઉથ આફ્રિકાની પીચો ઉપર બોલર્સ સારા હોય તો તમને એડવાન્ટેજ એનો મળે છે.
ભારતની પણ સ્થિતિ એક સમય બહુ જ નબળી હતી. આપણે જે સાઉથ આફ્રિકા સામે મફાકાએ જે રીતે તરખાટ મચાયો અને શરૂઆતની વિકેટો લીધી, ત્યારે કોઈને એવો સપને ખ્યાલ નહોતો કે સરન અને દાસ બંને ભેગા થઈને આટલી મોટી એકસો એકોતેર રનની પાર્ટનરશીપ બનાવશે. એટલે સવાલ અહીંયા એ છે કે ભારતની જે બેટિંગ લાઇનઅપ છે, એ બેટિંગ લાઇનઅપ, નો ડાઉટ મુશીર ખાને સેન્ચુરી મારી છે, આશિફે સેન્ચુરી મારી છે, બધી જ વાત બરાબર, પણ ક્યાંક એ આ બંને ખેલાડીઓ જે સચિન દાસની આપણે વાત કરી અને સારનની વાત કરી, ત્યાં તો top run getter for the India. જે ઉદય સારનના ત્રણસો નેવ્યાસી રન છે, મુશીરના ત્રણસો આડત્રીસ છે અને સચિન દાસના બસો ચોરાણું છે. તો આ ત્રણ ખેલાડીઓ તો ટોપ ફાઇવમાં, ટોચના ત્રણ ખેલાડીઓમાં ભારતના એ છે. But at the same time તમારે ત્યાંની વિકેટો ઉપર એમની પણ બોલિંગ કેટલી સારી છે એ જજ કરવું રહ્યું. It is not an easy task. એ લોકોની બોલિંગ લાઇનઅપ એ સારી છે. ખાસ કરીને ગઈકાલે જે રીતે છ વિકેટો લીધી છે fast bowler, I think that that bowler has got that potential to take the wickets. એટલે તમારે અહીંયા આગળ એક તો પહેલી વાત છે કે આ બધા જે ખેલાડીઓના નામ દીધા છે, ટોચના ત્રણ ખેલાડી છે, ટોચના ત્રણ ખેલાડી તરીકે એમને રમવું પડશે, પરફોર્મ કરવું પડશે અને મોટો સ્કોર કરીને. એવું માનવાનું કોઈ કારણ નથી કે આપણે બે વાર હરાવી દઈએ એટલે ત્રીજી વાર હરાવી દઈશું, એવી કોઈ એ નથી. They are the fighters. એ ઓસ્ટ્રેલિયાની કોઈ પણ ટીમ તમે જુઓ, વિમેન્સ ટીમ પણ લઈ લો તમે, મેન્સ ટીમ લઈ લો અથવા અંડર નાઇન્ટીન ટીમ લઈ લો, they all are fighters. They they are producing the best out of them. એટલે આ એક વસ્તુ બહુ અગત્યની છે કે ઓસ્ટ્રેલિયાને લાઇટલી લેવાની. આપણે ગઈકાલે ચર્ચા કરી રહ્યા હતા કે ભાઈ, પાકિસ્તાન કદાચ ધારો કે સામે આવ્યું તો યસ, આપણે એમ કહી શકીએ કે હા, આપણે જીતીશું એમ. બટ ઓસ્ટ્રેલિયાની સામે આપણે જ જીતીશું એવું કહેવું થોડું, ઓફકોર્સ ભારત વધારે હોટ ફેવરિટ છે, વધારે સારી રીતે જીતી છે. લિસ્ટમાં જોઈએ તો બધા ભારતના ખેલાડીઓ ટોપ ટોચ ઉપર છે, પણ તે છતાંય આ ટીમને હળવાશથી લેવાય નહીં. એટલે બહુ જ મહત્ત્વની ઘટના છે આ કે ફાઇનલમાં તમારે ઓસ્ટ્રેલિયા સામે રમવાનું છે. સાયકો સાયકોલોજીકલ પ્રેશર એવું છે કે ઓસ્ટ્રેલિયા સામે ભારત જ્યારે હોય ત્યારે તકલીફો ઊભી થાય છે, નથી જીતી શકતું. બટ આ અંડર નાઇન્ટીનની ટીમે ભૂતકાળમાં આ રીતના સરસ મજાનો વિજય મેળવ્યો છે, એટલે આપણે અપેક્ષા કરવી પડે કે હા, ભારત આ ફાઇનલ પણ જીતશે.
બિલકુલ, આપે થોડા ઘણા પ્લેયર્સના નામ લીધા ભારતના બેટર્સની, ખાસ કરીને મુશીર છે કે પછી કેપ્ટન સહાન છે, આશીષ છે, આદર્શ છે, જેમની બેટિંગ સારી જોવા મળી રહી છે આખી ટુર્નામેન્ટ દરમિયાન. પણ વડોદરાનો, ગુજરાતનો એક પ્લેયર પ્રિયાંશુ મોલિયા પાસેથી ઘણી બધી અપેક્ષાઓ ટીમ પોતે પણ રાખી રહ્યું છે.
બિલકુલ સાચી વાત છે, કારણ કે પ્રિયાંશુ મોલિયા અનફોર્ચ્યુનેટલી એને તકો તો ચોક્કસ મળી છે, પણ એ તકોને એનકેશ કરવામાં સફળ નથી થયો. Now it's it's very tough sort of a situation કે જ્યારે તમે તમને આટલી બધી તકો મળે અને તમે રમો નહીં અથવા તો પરફોર્મ ના કરો તો it can be a crucial. આપણા એક બીજા ગુજરાતના પટેલ ખેલાડી પણ છે, એટલે એનો કદાચ ટીમમાં સમાવેશ થઈ શકે, પણ સ્ટીલ પ્રિયાંશુ મોલિયાની બેટિંગ મેં જોઈ છે, મારી સામે એને રમતા જોયો છે મેં, અને આ એક ખેલાડી છે કે જેણે પૃથ્વી શોનો રેકોર્ડ તોડ્યો હતો, એટલા બધા રન એના ફટકાર્યા હતા. એટલે એની પાસે ક્ષમતા જબરજસ્ત છે અને ભારતની ટીમને જ્યારે જરૂર પડે ત્યારે એને પ્રમોટ પણ કરવામાં આવે, was been sent earlier, તો એ વખતે પણ એ નિષ્ફળ ગયો. એટલે ક્યાંક એની પાસેનું જે પોટેન્શિયલ છે હજુ બહાર નીકળતું નથી. બાકી જે તમે જુઓ, આદર્શ છે, આસિન છે, મુશીર છે, સાયરન છે, સચિન છે, આ બધા ખેલાડીઓએ પોતાની બેટિંગ શાનદાર કરી છે. Not only that, એમણે સેન્ચુરીઝ પણ ફટકારી છે અને સારામાં સારું પ્રદર્શન. આની પાસેથી એક જેને કહેવાય એક મોટી ઇનિંગની અપેક્ષા ચોક્કસ રાખી શકાય. બીજું કે એ જ બરોડાનો જે એક બીજો ખેલાડી રમે લીંબાણી કરીને, is bowling well, A bowler છે, is bowling well, crucial ટાઈમે વિકેટો પણ લે છે, ક્રુશિયલ ટાઈમે ટીમને જરૂર હોય ત્યારે રમે છે પણ ખરો. જ્યારે પ્રિયાંશુના કેસમાં એવું બન્યું નથી, એટલે આપણે પ્રિયાંશુની અપેક્ષા રાખીએ કે સારું રમે અને આજે ખેલાડી છે લીંબાણી એ પણ જબરજસ્ત થાય અને ગુજરાતના જેટલા ત્રણ ખેલાડીઓ છે તો ત્રણેય પહેલાં તો ટીમમાં રમે અને જબરજસ્ત પરફોર્મ કરે એવી અપેક્ષા રાખીએ આપણે.
બિલકુલ દર્શક મિત્રો, પરફોર્મ કરે, ત્રણેય ગુજરાતના ખેલાડીઓ નામ રોશન કરે એવી અપેક્ષાઓ આપણે રાખીએ છીએ. પરંતુ એક રણનીતિની, એક સ્ટ્રેટેજીની વાત આવે તો ઓસ્ટ્રેલિયા સામે કયા પ્રકારની એક સ્ટ્રેટેજી સાથે આગળ વધવું પડશે અંડર નાઇન્ટીનના આ યુવા બ્રિગેડે?
સી, પહેલી વસ્તુ તો ગઈકાલે પણ મેં એમને સ્પિનર્સની સામે સ્ટ્રગલ કરતા જોયા, means they were not very comfortable against spinners. Fast bowling they are playing well, કારણ કે ફાસ્ટ ટ્રેક ઉપર રમી ચૂક્યા છે એટલે ફાસ્ટ બોલિંગમાં એમને બહુ તકલીફ નથી પડતી. પણ સ્પિનર્સ જે સ્પિનર્સની બોલિંગ જે છે એમાં એમને તકલીફ પડે છે. એટલે આપણા જે સૌમી પાંડે કરીને છે, has taken seventeen wickets in the tournament, એટલે આ ખેલાડીની એક કાલે મહત્ત્વની ભૂમિકા રહેશે. તે ઉપરાંત બાકીના ખેલાડીઓ જે છે, બોલર્સ છે, એ પણ જબરજસ્ત છે. મુરુગન કરીને છે ખેલાડી, એ પણ સારામાં સારા એ થઈ શકે એમ છે. તો ક્યાંક આ ખેલાડીઓ ઉપર, બાકી ફાસ્ટ બોલિંગમાં લીંબાણી છે, નમન છે, they are also bowling well. અહીંયા એક વસ્તુની ચોક્કસ ખામી પડશે કે જો સ્પિનર્સ ફેલ જશે તો ટોચના જે ફાસ્ટ બોલિંગ ડિપાર્ટમેન્ટ છે એ બહુ સમૃદ્ધ નથી. They have worked well, they they bowling well, it's not that એટલું સારું નથી, પણ જે ત્યાંની વિકેટો ઉપર બોલિંગ કરવાની હોય અને જે પ્રભાવ પાડવાનો, જેમ મફાકાએ એડવાન્ટેજ લીધો, એકવીસ વિકેટો લીધી એણે, એની ત્યાંની જ વિકેટો ને ત્યાં જ એટલી પેસ આવે, એટલો ઉછાળ આવે, તો આની ઉપર કંટ્રોલ બોલિંગ તમારી કેવી થઈ શકે અને કઈ રીતે તમે બેટ્સમેનને આઉટ કરી શકો એ બહુ જ અગત્યનું છે. એટલે ઓસ્ટ્રેલિયા સામે, કારણ કે એમની બેટિંગ લાઇનઅપ સારી છે, you need to be very precise અને ખાસ કરીને સ્પિનર્સને જલ્દી ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે તો હું માનું છું કે ઓસ્ટ્રેલિયાના સ્કોરિંગ પર બ્રેક મારી શકાય. Number one, if India is batting first, India will have to ensure the big score. Of course આપણે મોટા સ્કોર કરવામાં થ્રી હંડ્રેડ પ્લસનો સ્કોર ભારતે બે વાર બનાવ્યો છે, એટલે નંબર વન ટીમ ભારત જ છે સૌથી વધુ સ્કોર બનાવવામાં, પણ એ ટીમો અલગ હતી, આ ટીમ ઓસ્ટ્રેલિયા છે, એની સામે તમે જીતી શકો તો તમારા રન્સથી જ જીતી શકશો. એટલે થ્રી હંડ્રેડ પ્લસનું ટાર્ગેટ રાખીને ચાલવું પડશે. અને all this five batters, you got excellent batters. Excellent batters એટલે જે રીતે આદર્શ છે, અસીન છે, મુશીર છે, ઉદયન છે, પ્રિયાન સચિન છે, આ બધા તો જોરદાર રમે ને, અને એમાં જો પ્રિયાંશુ મોલિયા પણ જોડાઈ જાય છે તો all the batters have done very well. એ હમણાં જસ્ટ હું લિસ્ટ જ જોતો હતો, પાંચ ટોપ ટેનનું લિસ્ટની અંદર લગભગ પાંચ તો આપણા ભારતના જ બેટર્સ છે. તો એ જે વસ્તુ છે એ કાલે થવી જોઈએ, એ રવિવારે થવી જોઈએ ફાઇનલમાં, અને એક મોટો સ્કોર આપણે જો એમને એ કરી શકીએ તો પછી આપણે એમને દબાણમાં લાવી શકીએ. If we don't have big score તો પછી ઓસ્ટ્રેલિયા સામે જીતવું મુશ્કેલ પડી શકે એવું કહી શકાય. પણ તે છતાંય ભૂતકાળમાં આપણે સારું પ્રદર્શન કર્યું છે ઓસ્ટ્રેલિયા સામે, આ મેચમાં પણ સારું પ્રદર્શન કરીશું એવી અપેક્ષા ચોક્કસ છે.
બિલકુલ, અપેક્ષાઓ તો ચોક્કસ છે, પરંતુ એ જે રીતેની રણનીતિ અશોકભાઈએ કીધી છે કે ક્યાંક જે જે સ્ટ્રગલ છે એ સ્ટ્રગલ દૂર થાય અને ઓસ્ટ્રેલિયાના પ્લેયરોને કેવી રીતે ટ્રેપ કરવા એ ખૂબ મહત્ત્વની વસ્તુ બનશે. અશોકભાઈ, એક છેલ્લો પ્રશ્ન એ રીતેનો થાય છે કે ટોસ જીતીને પ્રથમ શું કરવું વધારે સક્સેસફુલ રહેશે? કયું બેટિંગ લેવી કે બોલિંગ લેવી? ભારતે કઈ દિશામાં આગળ વધવું જોઈએ?
સી, બધી ટીમો ચેઝ કરવામાં માને છે અને હું માનું છું કે ભારત પણ ચેઝ કરે, કારણ કે ભારતની પાસેનો જે બેટિંગ લાઇનઅપ છે એ શાનદાર છે. બોલિંગ બોલિંગ એટલે થોડુંક બેટિંગ કરતાં નબળો મારી દ્રષ્ટિએ. તો પહેલાં ઓસ્ટ્રેલિયા બેટિંગ કરે અને એમને આપણે કેટલા રનમાં આઉટ કરી શકીએ એ પ્રકારની રણનીતિ આપણે ગણી શક ઘડી શકીએ, કારણ કે આપણી પાસે we got bat batters આપણી પાસે સારા છે. જેમ આપણે વાત કરી કે આદર્શ છે, આસીન છે, મુશીર છે, ઉદયન છે, પ્રિયાંશુ છે, સચિન છે. આપણે પ્રિયાંશુને પણ રમે કાલની મેચમાં જબરજસ્ત રમે છે એમ જો ઈચ્છા રાખીએ તો હું માનું છું કે રણનીતિ બનીને આપણે ચેઝ કરવામાં સફળતા મેળવી શકીએ. તો ચેઝ કરવું જોઈએ, એટલા માટે ટોસ જીતીને પહેલાં ભલે એમને બેટિંગ આપવાની અને ત્યાર પછી એ કેટલો સ્કોર કરે છે. અને સૌથી આપણે મેઇન એ વસ્તુ બી ધ્યાન રાખવાની કે આપણે એમને સૌથી ઓછા રનમાં આઉટ કરીએ, જેથી કરીને ભારતના બેટિંગ લાઇનઅપની સામે જે પડકાર હોય એ પડકાર એવો ના હોય કે એકદમ મોટો હોય. તો હું માનું છું કે ટોસ જીતીને પહેલાં ચેસ કરવાનું પસંદ ભારતની ટીમ કરશે એવું લાગે છે.
બિલકુલ, ટોસ જીતીને ભારતની ટીમ પહેલાં પસંદગી બેટ બેટિંગને આપશે. અને અશોકભાઈ, આપ જે કહી રહ્યા છો કે એક મોટો સ્કોર જો અગાઉ ભારત બનાવી ચૂક્યું છે કે અંડર નાઇન્ટીનના ખેલાડીઓ બનાવી ચૂક્યા છે, જે રીતેની પીચ છે કે જે રીતેની વિકેટ છે, ક્યાં સુધીનો સ્કોર પોસિબલ લાગે છે ઇન્ડિયન ખેલાડીઓ માટે?
નહીં નહીં મેં કહ્યું કે ભારતે ત્રણસો પ્લસનો સ્કોર તો બે વાર કર્યો છે, બટ એ ટીમો અલગ હતી. યુએસએ સામે તમે કર્યો હોય કે આયર્લેન્ડ સામે કર્યો હોય, એના કરતાં કાલે જે તમે એક સારા બોલિંગ એટેક સામે રમવાના છો, એટલે તમારો સ્કોર ત્રણસોનો તો હોવો જોઈએ. That is the first requirement. એ તો પહેલી વાત છે કે ત્રણસોનો સ્કોર હોવો, બટ તમે જેટલો સ્કોર બસો એંસી બસો નેવુંની આસપાસ તો તમારે સ્કોર કરવો પડશે જ. અને અત્યાર સુધી જે રીતે ટ્રેન્ડ ચાલ્યો છે ત્રણસોનો સ્કોર, એમાં ભારતનો તો બે વાર નંબર આવે છે કે બે વાર એમણે ત્રણસો છવ્વીસને વાર સ્કોર કર્યા છે. તો હું માનું છું કે ત્રણસોનો સ્કોર આપણે લઈને ચાલીએ. મિનિમમ સ્કોર મારી દ્રષ્ટિએ ત્રણસો જરૂરી છે, કારણ કે ઓસ્ટ્રેલિયન ટીમ, અચ્છા બીજું કે they are playing finals, એટલે એમને પણ ખબર છે કે આ ફાઇનલનું મહત્ત્વ કેટલું છે. લીગ મેચ હોય તો વાત અલગ હતી, સેમિફાઇનલનો અસ્તિત્વનો જંગ હોય છે. અહીંયા બેમાંથી એક તમે કાં તો ચેમ્પિયન કાં તો રનર્સઅપ બનવાના છો, એટલે બેમાંથી એક મેડલ અથવા કપ તમને મળવાનો છે. But winning is always the best. એટલે હું માનું છું કે વધુ એકવાર ભારત વર્લ્ડ કપ જીતે એવી શક્યતાઓ અહીંયા મારી દ્રષ્ટિએ લાગે છે. ઓફકોર્સ ઓસ્ટ્રેલિયાની ટીમ સારી છે, પણ જે પ્રદર્શન એમણે કર્યું એના કરતાં ભારતે થોડુંક વધારે બહેતર પ્રદર્શન આ વર્લ્ડ કપમાં કર્યું છે ને એટલા માટે ક્યાંક એનું એનું જે પલડું છે થોડુંક ભારે જણાય છે.
બિલકુલ દર્શક મિત્રો, ભારત મજબૂત જોવા મળી રહ્યું છે, પણ ભારતના ભારતમાં જે ક્રિકેટ રમાય છે કે ભારતના જે ક્રિકેટ ચાહકો છે એ રનર્સઅપમાં માનતા નથી, હંમેશા માને છે કપ લેવામાં. એટલે આશા એ કપ રમાવાનો છે રવિવારે, ઓસ્ટ્રેલિયાને પરાજિત પરાસ્ત આપીને આપણે આ અંડર નાઇન્ટીનનો વર્લ્ડ કપ જીતીએ અને ક્યાંક કેટલાક અંશે બે હજાર ત્રેવીસની એક કહેવાય કે એક બેટલની અંદર આપણી જંગ થાય તો એવો અનુભવ તમામ ચાહકોને પણ થશે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.